સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય Swaminarayan. ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે 7 સપ્ટેમ્બર 2025ને ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે. ભક્તો, આ ચંદ્રગ્રહણની શરૂઆત ક્યારે થશે, તેનો સ્પર્શ, મોક્ષ તે ક્યારે થશે અને આ ચંદ્રગ્રહણના રોજ શું કરવું અને શું ના કરવું જોઈએ, તેમજ આ ચંદ્રગ્રહણ ક્યાં દેખાશે અને આ ચંદ્રગ્રહણના રોજ શું ધ્યાન રાખવું જોઈએ તે સર્વેની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભક્તો, ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થવાની છે અને આ પૂર્ણિમાના દિવસે જ ચંદ્રગ્રહણ થવાનું છે અને ભક્તો, આ ગ્રહણ ભારતમાં દેખાવાનું છે. ભક્તો, ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે થાય છે અને સૂર્યગ્રહણ અમાસના દિવસે થાય છે. ભક્તો, આ ભાદરવા માસમાં સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ બંને થવાના છે. તો ભક્તો, સૌપ્રથમ ભાદરવા માસમાં પૂર્ણિમાને દિવસે જે ચંદ્રગ્રહણ થવાનું છે તે આપણે પાળવાનું રહેશે. ભક્તો, સામાન્ય રીતે ચંદ્રગ્રહણના રોજ પૂજા અને અર્ચના મંદિરમાં થશે નહીં અને સામાન્ય રીતે તે દિવસે મંદિરો બંધ રહેશે. ભક્તો, આ ઉપરાંત આવો આપણે જાણીએ ચંદ્રગ્રહણનો સમય. આ ચંદ્રગ્રહણ તારીખ 7 સપ્ટેમ્બર 2025ને રવિવારની રાત્રિએ 9:57 શરૂ થશે અને જેનું મધ્ય છે રાત્રિના 11:41 અને તેનો મોક્ષ થશે રાત્રે 1:27. ભક્તો, ત્યારબાદ આ ચંદ્રગ્રહણમાં 9 કલાક પહેલાં સૂતક લાગશે અને એટલે તારીખ 7 સપ્ટેમ્બર 2000ને રવિવારના દિવસે બપોરે 12:57થી સૂતક શરૂ થશે અને આ સૂતક રાત્રિના 1:27 પૂર્ણ થશે. ભક્તો, ચંદ્રગ્રહણના રોજ અનાજ તેમજ ભોજનની અન્ય ચીજવસ્તુઓ તેમજ પાણીમાં ડાભ રાખવાનો નિયમ છે. પણ જો ભક્તો ડાભ ન મળે તો શું કરવું જોઈએ? તો ભક્તો, જો ડાભ ન મળે તો તેની જગ્યાએ તુલસી પત્રનો પણ ઉપયોગ કરી શકાય છે. ભક્તો, આ ચંદ્રગ્રહણ દરમિયાન ભગવાનના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ, કારણ કે સૂતકમાં મંત્રનો જપ કરવાથી 1000 ગણા મંત્ર જાપ કર્યાનું ફળ મળે છે. અને તેથી જ Swaminarayan ભગવાને શિક્ષાપત્રીમાં કહ્યું છે કે ગ્રહણના રોજ તત્કાળ સર્વે ક્રિયાઓનો ત્યાગ કરી ભગવાનના મંત્રનો જપ કરવો.
ભક્તો, ત્યારબાદ 21 સપ્ટેમ્બર 2025ના રોજ અમાસના દિવસે સૂર્યગ્રહણ થવાનું છે. પરંતુ ભક્તો, આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું ન હોવાથી તે સૂર્યગ્રહણ પાળવાનું નથી. ભક્તો, હવે ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ હોય, પણ તે દિવસે દાનનો ખૂબ જ મહિમા હોય છે. કહેવાય છે કે ગ્રહણ બાદ સ્નાન વિધિ કરીને જો તમે સુપાત્રને યથાશક્તિ દાન આપો તો આ દાનનું ફળ 1000 ગણું થાય છે, તેવું શાસ્ત્રોનું વિધાન છે. ભક્તો, શાસ્ત્રોમાં તો ગ્રહણની ધાર્મિક કથા પણ કહેવામાં આવી છે. જ્યારે સમુદ્ર મંથન થયું તે વખતે મંથન દ્વારા અનેક રત્નો પ્રાપ્ત થયા અને મંથનના અંતે અમૃત કળશની પ્રાપ્તિ થઈ અને અમૃતની વહેંચણી માટે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું અને દેવોની હરોળમાં બેઠેલા એક દાનવને ભૂલથી આ અમૃતનું પાન થવાથી તે દાનવ અમરત્વને પ્રાપ્ત થયો અને પછી ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્ર દ્વારા તેનું ગળું કાપી નાખ્યું અને ત્યારબાદ તે દાનવનું ધડ કેતુ બન્યું અને તે દાનવનું મસ્તક રાહુ બન્યું અને તે વખતથી ગ્રહણની શરૂઆત થઈ હતી. અને ભક્તો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે પૃથ્વીનો પડછાયો ચંદ્ર ઉપર પડે છે અને તે ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તો ભક્તો, આ હતી ચંદ્રગ્રહણ વિશેની અમુક માહિતી. અમે આશા રાખીએ છીએ કે તમને આ માહિતી જરૂર જરૂર પસંદ આવી હશે. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.